મોરબીમાં આધારકાર્ડની કામગીરીમાં વધુ રૂપિયા ખંખેરનાર આરોપીના 4 દિવસના રિમાન્ડ મંજૂર, ડીવાયએસપી દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, મોરબી પોસ્ટ ઓફિસના કર્મચારીના આઈડી નંબરનો ઉપયોગ કરીને આધારકાર્ડની કામગીરી કરનાર મોરબીના ઓનેસ્ટ ઓનલાઈન સેન્ટરના સંચાલક વિજય સરવાળાની મોરબી સિટી એ ડિવિઝન પોલીસ દ્વારા ધરપકડ કરી આધારકાર્ડની કામગીરી માટે ઇસ્યુ કરેલ સરકારી મોબાઈલ સહિત કુલ ચાર મોબાઈલ કબજે કર્યા હતા. તેમજ બાયોમેટ્રિક મશીન પર લગાવવામાં આવેલ સફેદ બીબું ક્યાં બનાવેલ છે, અત્યાર સુધીમાં કેટલા ગ્રાહકો પાસેથી કેટલા રૂપિયા લીધેલ છે, અન્ય કોઈની સંડોવણી છે કે કેમ તે અંગે તપાસ કરવા પોલીસ દ્વારા કોર્ટ સમક્ષ રિમાન્ડની માંગણી કરતા આરોપીના 4 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. આ બાબતે મોરબી ડિવિઝન ડીવાયએસપી સમીર શારડા દ્વારા શુક્રવારે સાંજે 5:30 વાગ્યે પ્રેસ કોન્ફરન્સ યોજી માહિતી આપવામાં આવી હતી.
મોરબીના માનનીય જિલ્લા કલેક્ટર સાહેબને બાતમી મળેલ હતી કે મોરબી મુકામે ઓનેસ્ટ ઓનલાઈન સેન્ટર છે, ત્યાંથી આધાર કાર્ડમાં અપડેટની કામગીરી કે નાના મોટા ફેરફારની કામગીરી છે એ વધારે પૈસા લઈને કરી આપવામાં આવે છે. આ અંગે તેમણે તપાસ કરતાં માલુમ પડ્યું કે આ ઓનેસ્ટ સેન્ટરને ઓનલાઈન આધાર કાર્ડમાં કોઈ ફેરફાર કરવાની મંજૂરી કે કોઈ સત્તા નથી. અને વધુ તપાસ કરતાં માલુમ પડેલ કે આ જે ફેરફાર છે એ ઓનેસ્ટ ઓનલાઈનના સંચાલક વિજયભાઈ સરળવા, જે જયેશભાઈ ગોવિંદભાઈ સરળવા નામના પોસ્ટમેનની આઈડીમાંથી કરતા હતા. જેથી આ અંગે પોસ્ટ ઓફિસના અધિકારી શ્રી ફરિયાદી બની અને સિટી એ પોલીસનો ગુનો દાખલ કરાવ્યો અને આ ગુનામાં તેમણે જે પોસ્ટ ઓફિસની કીટનો ઉપયોગ કરી અને આધાર અપડેટ કરી દીધા અથવા આધાર બનાવી દીધા અને પોતાના ફાયદા સારું પૈસા કમાણા અને સાથે તેમણે જે ડોક્યુમેન્ટ બનાવી દીધા છે લોકોને એ ખરા હોવાનો અહેસાસ કરાવી, ખરા હોવાની ખાતરી આપી અને એનો ખરા તરીકે ઉપયોગ કરવા માટે પ્રેરણા લોકોને અને પોતે પણ એનો ઉપયોગ કર્યો અને દરેક આધાર કાર્ડની આઈડીમાં છેડછાડ કરેલ હોવાનું માલુમ પડતા આ અંગે ગુનો દાખલ કરવામાં આવે છે. અને સિટી એ પોલીસે આ કામે બંને આરોપીઓ વિજયભાઈ સરળવા અને જયેશ ગોવિંદભાઈ સરળવાને અટક કરેલ છે.
મારું નામ પરાગ હરસુખલાલ વસંત, અહીંયા મોરબી પોસ્ટ ઓફિસમાં પોસ્ટ માસ્ટર તરીકે ફરજ બજાવું છું.
ફરિયાદ નોંધાવી છે આધાર કાર્ડ બાબતે, શું વાત?
અમને છે ને છેલ્લી 21 તારીખ 21/12એ કલેક્ટર ઓફિસમાંથી એવી સૂચના મળી કે પ્રાઇવેટ સેન્ટર દ્વારા મોરબીમાં અમુક લોકોના આધાર કાર્ડ વધારે પૈસા લઈને બનાવવામાં આવે છે અને એમાં જે કંઈ કીટ વપરાય છે ને એમાં પોસ્ટ ઓફિસની કીટનો ઉપયોગ થયેલ છે એવું એ લોકોને જાણવા મળેલ હતું. તો એ બાબતે એ લોકોએ અમને સૂચન કર્યું કે તપાસ કરાવી અને યોગ્ય કાર્યવાહી કરવા માટે એ બાબતની અમે ફરિયાદ નોંધાવેલી છે.
શું છે ફરિયાદમાં? કઈ રીતના આ કીટનો ઉપયોગ, કોણ હતા, કોણ કર્મચારીઓ
આમાં છે ને એ કાંઈ હજી કંઈ ધ્યાનમાં આવ્યું નથી, પણ અત્યારે પ્રાઇમરી ધોરણે એટલું કહી શકાય કે પબ્લિકના ખોટા ટૂંકમાં જે ફી હોય આધારની, એ એના કરતાં વધારે ફી લઈને અમુક પ્રાઇવેટ સેન્ટરવાળા ગેરરીતે આચરવામાં આવે છે, એ બાબતનું આ આખું ફરિયાદ નોંધવામાં આવી છે.
અને આમાં એક પોસ્ટ ઓફિસનો કર્મચારી પણ સંડોવાયેલો છે. એનું શું નામ છે અને કઈ રીતે એને આ કીટ?
પોસ્ટ ઓફિસમાં આપણા પોસ્ટમેનને એક મોબાઈલ કીટ આપવામાં આવે છે, જેના દ્વારા એ 0થી 5 વર્ષના બાળકોના આધાર કાર્ડ અને કોઈ પણ મોબાઈલ નંબર અપડેટ કરી શકે છે. તો એ મોબાઈલ નંબર અપડેટ જે મોબાઈલમાં થતો હોય ને એ કીટમાં ગેરરીતિ થઈ એવું અત્યારે પ્રાઇમરી ધોરણે ધ્યાનમાં આવેલું છે.
શું નામ છે કર્મચારી?
પોસ્ટમેનનું નામ જયેશ ગોવિંદભાઈ સરડવા, મોરબીના પોસ્ટમેન.